બેહીરો તમને ઘરમાં પહેરો નેકળતા સીધ નહીં, ઘરમાંથી બહાર કરી આડો.
લે તારી શું ઊંધી ઉકળી હે આખો દાડી?
મરવા જ પડી રહ્યા અમે.
શું મારવા ફરી રહ્યા હો? એટલું એટલું જોર ચાલ્યું ના રહ્યા તો હેડો ક્ષેત્રમ ચારા બોધમ
અલે આ ક્ષેત્ર પાવડા કૂટવાની વાત નહીં, અમે પેલો એક ધોકું છે તો અમે મરવા જ પડી રહ્યા. પડો તમારા ઊંધા થઈ
તો મરી જાઓ, પાર આવે કાયમ. શું અમે કંટાળ્યા અમે તમારથી તો
મરવા જ પડી રહ્યા, અમે મરી જા અમે તો હવે
મરી જાઓ કે પાર આવે અમે તમારો કંટાળ્યા તમારથી તો હવે.
મારવા જ પડી રહ્યા. તમે આખા ગોમવાળા બધા મને મારવા જ પડી રહ્યા હો.
કેમ કરવું એમ કરો ને, લોહી પી ગયા હો તમે તો દાડો.
પેલી વાતની ખબર છે તમને?
શું ખબર છે? કો તાર ખબર પડે કે
એમને ડાયરેક્ટ ચારા બધા છે આવરા એમ થોડું આવે.
તો હેડો તો જોર ઝાલ્યું ના તો દિવાલ શું તોડવાની હે?
અમને તો હવે ચિયોક મઈ જ નાખશે આવે. તમે ખાજુ લાડવા અમાર બારમાં ના આવે.
હા જ કહેવાય, થોડા પૂછ્યા બેહી રહે. આયા વાત કરી છે, વાત શું છે ઈ તો કો.
વાત શું છે? પેલા લાધોજી પેલા કોઈ હગવાલા આયા છે કે
લાધાજી ને અમે પરોણા કોકના ને આવે ને તમને જોયું જ જાતું નહીં.
હા
એમ ઘેર પરોણા આવે એમાં તારે શેનું આટલું કુકવા કરે હરોય?
જોયું જાતું એમ નહીં, પણ હું ક્ષેત્રમથી હમણાં આવતો હતો કે નહીં ખબર આપડે ફુવારા પોણી વાળવાનું હતું.
એટલે ફુવારામ ની ક્ષેત્રમ પાણી વાળવા ને તને પાવા જ મિલ્યો તો આજે.
અલા ક્ષેત્ર ભૂલી ગયો. ઈ ને ક્ષેત્રમથી પોણી વાળીને આવતો હતો ને, એને હગો રે ને એને ડાયરેક્ટ બાઈક લઈને ડાયરેક્ટ કટ મારી નીકળી ગયા.
હા, પણ તું હમો આઈડિયા નહીં હોય.
એટલે હું હમો દેડતો હતો અને મેં ઉભા છે ને હું ડાયરેક્ટ મને મેં વગણ વગની બે થાપુ સડી પડી, બે થાપુ સડી પડી વગણ વગની.
શું તને થાપા એમ?
હોવે
અલ્યા તારી ઠોકું લાય હેડ એમ ને હેડો શેનાથી સોડાઈ ગયો?
કોઈ તમારે માર વગર કોઈ ધૂળે તમારે આબરૂ ના રહે.
હો નારી, અમે હાલ તારે તો ખોઈને તો આયા હો.
એ કોઈ નહીં તો હગો પડતા ને એટલી નહીં એડો મુઈ એન નકર તમને ચી ખબર નહીં આ ડોમી તો અમે પડી ગઈ રે.
વાત હાસી, મને હમણાંનું તો એવું લાગે આ લાધાન ને પરોણા ઘણા આબા મળે.
હા. ઓ લાદાજી,
હા હા, આવરા પત્ની આવો.
ઉપર આવો. નિધિ રોમ રોમ ના તોય.
અને આ રામ રામ તો નિધિ થઈ જાય, અમે તો શું છે.
હા આવરા.
રામ રામ. કેમ ભૂલા પડ્યા તમે?
ભૂલા નહીં પડ્યા, આયા હોય અમે તમને મળવા.
તો એમ?
હા,
ઓહો, ઘણા દાડે આયા.
અરે બેહવાનું કહેતા નહીં. હા બે હા લોકો ભાઈ, હા મોસમ છે મારો રાખતા નહીં.
બે લોટો ભરી લાવો.
લાતો છે શિખર ખાભો છે.
અરે તો પત્ની અચાનક કેમ આ બાજુ?
હા, અચાનક કેમ કોઈ ખટકે અમે તમને?
અચાનક? હા, ના ના, ખટકતા જ નહીં, પણ આ તો એમ કે ઘણો ટાઈમ થયો કીધું અચાનક આવું કોઈ દાડો આવતા નહીં. અરે આ કેમ અચાનક એમ શક્તિ પડ્યા?
હું ગયો તો બજાર.
હા.
બજાર ગયો, શાકભાજી ભરાઈ છે કોણ, એટલે એનાથી બિલ લઈને આવ્યો છું.
હોય. એમ. હોય હોય.
બિલ આવ્યું નતું હજી, એટલે હું કીધું હેડો જાતા હું લાધાજી નહીં.
હા. ના બરાબર, સારું કર્યું એમ તો આવ્યું.
અમે ઘણા દાડા થઈ ગયા હતા કે એટલે.
હા.
આમ બીજી શાંતિ?
હા, શાંતિ હો.
તમે તો સારું કઈ નથી છે તું ટ્રેક્ટર.
હા હો, એટલે કીધું કોક કરે કે.
સારું ભાઈ, હા. પણ બીજી
હા, બીજી શાંતિ હો આકોટા.
કાકોટા સારું કહેવાય.
હા. તો
હા, ખાતર તો વગી પડ્યું તમારે.
ખાતર તો પડ્યું છે, પણ પેલા બોરવાળાનું છે, હું પાકી વાવું ને એનું છે.
હા, બોર વાળાનું છે એમ?
હોવે.
હા
એટલે આ મારો બેટો પરોણો હવે પરોણા કચે આવ્યો છે કે ખાતર લેવા આવ્યો છે, મને તો એ જ સમજણ નહીં પડતી. જો હડો તાર પતુજી, ખાવા બીજા જો રોટલા બીજા કરો અને ખાવા ખાઈને પછી તમે જો.
હા, એ તો બધું બરોબર છે, પણ પેલી મકામાં રેંગણા દેખાણા એમ આવ્યા હતા.
હા. જો હડો તાર.
રેંગણા જોવા તા, રેંગણાનો ભટ્ટો બનાવવા હતા.
હા હેડો. હા હો, મને ખવડાવો છે ને, તમને સંભાળી બધું ખવડાવવા જ દો.
અમે રેંગણા અમે મકા વાયા નહીં, ખાતર જ નહીં, રેંગણા શું વાવો કો?
તમને તો કીધું તો એટલે ભાઈ નખો ભાઈ નખો, પણ તમે છે કે તું મોન્યા તા.
બરોબર.
હા બોલો પથુજી.
લહણ વાયું છે,
લહણ ને કીધું આટલું કરું કે ઘેર આમ ખાવા પૂરતું થાય કે એમ?
ખાવા પૂરતું કરાય ને, લહણ મૂકું થઈ જાય છે ને પછી મળતું નહીં એમ.
એ વાત સાચી, લહણ મૂકવું પોર તો ભાવ વગે તો લહણ નો.
હા,
હમણાં હેડો હમણાં.
લાધાજી,
લાદાજી,
ઓહો આવરા.
લાધાજી,
હા બોલો બોલો.
કેવું હેડે?
બસ સારું હેડે મગનજી. કેમ તમે ના ગફુરજી બે જણા વવડા?
આ તો આપણા ગામમાં કૂતરો અડઘા છે કે
બહાર નો કૂતરો આયા રહે કે એટલે
હા હા હા.
એને ગાંઠવા
કૂતરું ગોતવા નીકળ્યા એક.
એટલે એક ને એક જ કૂતરું?
એક કૂતરું બહારનું આવીને હોય પાવર કરી ગયું હે.
એટલે પાવરમાં કૂતરું કે પછી કોઈ મોણા છે એમ ઉઘાડ પાણી કોકન?
કૂતરું છે એક રવડતું રવડતું આવ્યું છે આપણા ગામમાં.
ના ના, એમ તો છે કે એવડું બધું કૂતરું હશે, રવડતું રવડતું કૂતરાને
હા,
એ પણ કૂતરાને હમું ના પડાય ને, કૂતરું ખાઈ જાય.
જે ખબર પડે છે.
અલ્યા કૂતરું ભલે અમે વાઘ જેવા છે, કૂતરાને તો કાસન કાસા ખાઈ જાય એવા.
કૂતરાને તો અમે ખાઈ જાય એવા છે.
હા, પણ હવે કૂતરું રહ્યું ને એવી પોજમાં જઈને પેઠું હે ને કે નીચે કાઢવું પડશે.
અરે એ વાત શું કરો છો? હા બોલો. કેમ ની છે? બોલો બોલો.
તો હવે
બરોબર જગ્યાએ છે,
તમે કોત ખબર પડે કેમ ની છે?
જડે ને એટલે તો એમ તો તોડી જ નાખવું હે માર તો.
એમ કાઢવા જવું પડશે. અને આ કોણ છે તમારે?
અમારે હગો છે ચમ?
આ પરોણા કોણ યાર?
અમારે હગા છે અરે.
આવો રામ રામ તો કરો પરા ગમે.
હા હા કરો.
રામ રામ
હગા
રામ રામ રામ. આ કોણ છે અરે?
અરે મગનજી છે અને અરે ગફુરજી છે. અમારા ગામના માથા ભારે બે માણસો, અરે ખતરનાક ડેન્જર માણસો છે બે. અરે
ડેન્જર માણસો છે, પણ મેં એનું નામ લઈ લીધું છે ને હવે.
સારું હેડો તાર બેસો ડેન્જર માણસ રા.
હા.
ઓન મેં કે ઘેર જા આપણે બેહા પેલે.
ના ના, પણ એ શું આવતા અમારે ઘેર વળી શું છે એમાં?
હેડો હેડો, અમે બેહા કે
શું નડે? હેડો બધા હેડો વળી.
હેડો હેડો બેહા વડે, એમાં શું ભાઈ?
અલ્યા પણ હીરા આવશે તો મન મારશી કે.
બેહા બેહા પરોણ કે બેહા.
બેહો બસ કાલ સુઈ જાવ તું.
મગન લીધું બધા આગળ પેલા ગભર થોડા આગળ બેસો.
આ બેઠી લે. હા
શું હેડા પરોણ કે?
જેવું હેડે
સારું.
અને તમારા ગામમાં કૂતરો નહીં આવતા? અડકાયો
કુદરત તો આવી છે ને.
અમાર ગામમાં બહાર ના આયા છે, હમણાં એક જ કૂતરું આવ્યું છે, ચાર ના ગોતા હવે જડી ગયું છે.
એમ મારવાનું છે મારે, પણ બખોલમાં બેસી ગયું છે,
હા, અમે એટલે બે જણા આટવાના.
એ પ્રોબ્લેમ છે અમારે.
હા
મેં હાથ મત ગાલદું ને કે હાથ હોતા ખેંચી લે.
ઈ શું કે છે, અમે આખી ભોજ કૂદીને અંદર ગાડી લાવે એવા છે.
એ તો હવે
એટલે તમે શેની વાતો કરો છો આ મગન ની ગભુર બે જણા?
હું કામ કરો કે તમે થોડું પોણી લેતા આવતો.
હા હા, કોઈ તો પૈસા.
કીધું તું ને, તું કીધું
એ એ
કીધું તું કે કીધું કે પાછો આવશે, હું પાછો
તમે કીધું તો
પરણો એ પરણો પરણો.
આવશે. હવે કેમ બોલો ને ટૂંકો પાડો એવી જ એક શું
હા
શું છે લ્યા?
બોલતું હવે
લા મગન શું છે?
લાવ્યું પોણી એમ કોઈ નહીં, કૂતરાની વાતો કરતા હતા.
ઓવે લાયો લાયો. એટલે પણ આ વાઈનમાં ટૂંકો એવા રીત પાડ્યો એટલે જ વાત કરું છું એમ.
તો થોડું તરસ લાગી બધી વાત.
શું શું તમને ભાઈ?
કોઈ નહીં,
પોણી લાવ, પોણી
પોણી પીવું છે પોણી.
એટો પાણી ના પીવાય.
બોલો હેડો મગન, હવે તમે શું કહેતા હતા બોલો.
પોણી લાવતો.
લો કપૂરજી, તરશા તરશા આટલી ઘડી લઈને તો આવ્યો હતો.
તરસ્યા થઈ ગયા છે બેન, પોણી પાવાનું છે હવે.
પોણી તો હવે કોણ પીહે જોવું છે.
પેટ્રોલ રેડી ને હળગાવે છે એમ તો.
હા કૂતરું તાર
તમે ક્યાંની વાત કરો છો પણ બે જણા મને તો આમ તો કહો તો ખરી, કહો તો ખબર પડે.
અલ્યા લાધાઈ.
કૂતરાની વાત છે, કીધું ના મેં તમને.
હા
એટલે પણ કૂતરું કૂતરું તમે આ તાના કૂતરું કૂતરું કરો છો.
પણ હા, તો એક વાત તો લાલાજી, તમારે ઘેર પરોણા છે, અમારે પરોણો કેવાય.
બોલો.
હેડો, મેં અહીંયા ઘેર લઈ જાય ચા પીવા તો.
હા હેડો,
ચા પીવા લઈને આવો પરોણા તમારને.
તમે બે હા, અમે ચા પીને લઈને આવો રા.
આવો આવો.
હા તમે બે હો, તમારે શું કોમ હે?
લડો પતુજી, જાવું છે.
તમારે શું કોમ હે?
એટલે ચા પીવા જાઉં તો મારશે.
હા,
હેડો હેડો ચા પીતા હો.
ચા તો હું નહીં પીતો,
એટલે પણ મારા ગામના આર્યા બે આગેવાનો છે, એનું તો મોન રાખો. તમે ક્યાંથી આબા હેડો એના ઘેર.
પણ મારે હવે બિલ લેવા જાવું મોડું થાય.
ના ના, હજુ ટાઈમ ઘણો છે.
કોઈ મોડું ના થાય, ખાલી 2 મિનિટ થાય.
ના ના, હું હવે
હેડો ચા પીવા.
હા
ચા પીને આબાનું છે, નીચે આખે તો વાહો રહેવાનું છે.
બસ કડક ચા તમે કરી દાડો, તમારા ડોશીનો ચા ની ભાવે એવો ચા મિલી આવી છે અમે.
હા એક વખત ચા પીવા આવો, 2 મિનિટ પછી શું આખી જિંદગી યાદ કરશો.
હા,
મોન રાખો, મોન હેડો ભાઈ બે ના થાય એટલે હેડો.
પણ મારે મોડું થાય છે.
હેડો હેડો.
રોટલા ખવડાવશે બરા અમે એવું છે તો.
હા
હવે વાયનું બે નું તો મન રાખો એમ કહું છું.
પણ મારે મોડું થાય મુજું.
ના થાય લ્યા,
આ ના ના બેહો છે, મોડું થાય તમારે.
મોડું ના થાય.
તમારે હેડવાનો તમે હેડો.
એટલે મગનજી પણ હવે મને ત્યાંથી પરોણા આબા વળી પરોણા વળી બારમાં કાઢે છે.
હો હેડતા આમાં હેડવાનું છે કે
તો લાધાજી, તો હું નીકળું હવે.
હા બોલો. હા બેઠા હોત તો સારું હતું પાછા.
તો અમે હેડ હવે,
લાધાજી અમે હેડ છે હવે.
મગન તમે બેઠા હોત તો.
અમારે મોડું થાય
તો થાચો છું હું બેહું.
તો અમારે ચાલશે.
અમારે પગ દુખે છે થોડા, બેહ અમે પછી હેડાઈ તો હેડો.
હેડો, પગ દુખી છે મારો બેટો. અરે મકોડાની જેમ સોટો જ છે. હવે વાત કરવી પડશે મારા ભાઈ. આપણે છે ને, અરે મકોડાની જેમ તો સોટો છે, ખોડની સોટો કે અરે ઉખડશે તો હટ નહીં.
હમ
એટલે આપણે એવું કરો કે ઝોપાન બહાર જઈને બેસી રાખે, એટલે એનો ગમે ત્યાં બહાર તો નીકળશે કે ફોન મારવો જ છે ગમે કે આપણા ગોમ જ નીકળવા નહીં જેવો.
હાચી વાત. નીકળવા નહીં જેવો
તો આપણે કહો કે આપણે હેડો આવ્યો હવેથી હવે
ભરે ડાયરેક્ટ એમ ના હેડે ને હમણાં કઈ બેઠા ને ઉભા થાય ને એવું ચેવું થાય હમણાં.
શકતા હે ને.
હા હા હમણાં લાધાઈ ચેવું લાગે ખબર પડી?
હા, આપણે કોઈક બોનું કરો કે ચોક બહાર જવાનું છે કે, એટલે આપણે કઈ હેડે ભરા એમ કરો.
એમને ઉભા થઈને ના હેડે રહે. હા હા એમ કરાવરાય.
તમે કહો.
તો એટલે વધારે હવે થોડું તમે તો ઘડીક જાઓ બેહો ને બેહો કે હવે શેની ઉતવાલ છે.
બેહ બેહ લ્યા બેહ બેઠા તો
હા
એટલે પેલા શીતળનો તાર બોલ્યો તે
નહીં બહુ જરા શેતરનો તાર તો
નહીં બોલ્યો એમ. એટલે આ તારી શું ગાવડો વળસી પર હેડ લાધે અમે હેડો તારો
હેડ તું
હેડો આવજો તારો કપૂરજી,
ફટોફટ તો
પરોણો આવો તમે હો પછી
આવજો.
આવજો
હા કદી નહીં આવ.
ચા પીવા લઈને આવજો હું.
હું લઈને આવું ને પણ લઈને આવું હો.
સારું અરે
આવજો તો.
એ આવજો.
આવજો આવજો.
હા હા
ચોય જાતા નહીં બાર ચોપામાં જ ઉભા.
બારમાં તું બારમાં બાર
તું ખાલી બહાર નીકળ બાર જોન પછી તારી શું હાલત કરે છે. લાધાઈએ કીધું તને યાદ તો છે ને? ઓમતાજ લાધાઈ તને કીધું યાદ તો છે ને?
ઓવે
માથા પારે હે ને ગોમના બાર આય તું ખાલી.
લતાજી
હા
શાંતિ
શાંતિ શાંતિ. તમારે તમે પેલા કોઈક ફોનમાં તમને કોઈક વાત કરી છે પણ હવે મને ખબર ના પડી શું કરી.
શાંતિ. એ તો કે ચા પીવા આવજો કોક દાડો એમ કહેતા હતા.
એમ તને માનતા હોય તો એવી રીતે વાત મોની ગયા હોત તો પેલી તો અને હીરા મોટા મેટર કિંગ છે હીરા બે, અને તેમાં તમને એમ કીધું.
પણ મોડું થાય છે મારા ભાઈ, હું હેડું. એટલે પેલા બે તો જબ્બર ચીડી છે ને અમે પાછા ધમકી આલીને ગયો કે હું સોફામાં બેઠા છે બે જણા. જો હું નીકળું ને મારશે કોક કઈને ઉડી જવું પડશે ને વાલાજી પાસે જવું પડશે તર હું વોક બચ્ચું ને કઈ બસવાનો નહીં. તો લાધાજી હા રોડો આવજો.
હા પથુજી, હા પણ આ રોટલા મોટા ખાઈને જાવ તો સારું હતું તમે એમ.
રોટલા તો હું આઈને ખું મેં પેલા વાલોજી નહીં એ ઘરના કે છે તમે આવતા નહીં આવતા નહીં, એટલે હું એને જોઉં છું.
હોય તો બાહો રંગ ગયા તો કાલ વહેલા જાવ તો સારું હતું એમ.
ના ના હાલ જોઈને આવું રબ આપણે વાઈટ જોઈ રહ્યા હોય તો.
એવું છે એમ લે આવતું તારો.
હા એ બાળક દાઢી મરમર કરે મને એટલે હું તરત આવું એટલે રોટલા આઈને રોટલા આપું.
ના સારું સારું. હા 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 આવજો.
હાડો આવજો.
એ આવજો.
અલ્યા તારી પેલા અમારા હગા ચીડી કેમ પડ્યા છે આ ગપુરો ને મગન બે જણા? અલ્યા તારી પેલા જોઈ.
પેલા આયા છે નંબર. એટલે એક્ટર તો આ તો ફરતા છે.
અલ્યા Fumtaji, Fumtaji, કેમેરામેન Fumtaji.
ઓડી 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 ઓડી. બાલાજી, બાલાજી, તો છે લ્યા.
હા, શું છે? એટલે
હો હો, પણ શું છે? મારો તો કરી એમ શું છે?
એ વાલાજી, વાલાજી.
શું છે?
ઓય, શું છે?
આગળ તો તમે ખેતારો તમે
અલ્યા પણ ભાલો, અલ્યા પણ ભાલો અરે શું છે? શું છે?
ગફુરજી, શું છે?
શું છે એમ કહો.
ખેતારો તમે
બે શું મગન તમારે?
કેમ છે? શું કેમ હાલો કેમ મારો છો?
લે
શું છે લ્યા? પણ એ આમ ઉભા તો રામ, શું વાત શું છે?
તો જો વાત તો વાપરો પેલી.
બસ શું છે તમને ખબર નહીં હતી? આખા તમને
ઉભા તો રામ, પણ પૂછા પૂછા પૂછા, ઉભા રહો, ઉભા રહો.
વાત તો શું છે વાતમાં?
શું છે?
ભરે લે.
એ શું છે?
ફોન પકડી રાખ, ચોય જવા મત તું.
શું છે? શું છે? શું છે તમારે? શું છે?
તો સામે તમે કાપી નો છો ને કાપી.
શું કહો?
અલ્યા પણ પરોણમ તમે ઉડ્યા છો જેમ વાતમાં શું છે કો?
વાતમાં શું છે એમ? ખબર નહીં પડતી બાઈક છે માગી લે યુવરાજભાઈ,
કોણ છો પરોણા તમે?
આ તું બાઈક આખી તને ખબર નહીં પડતી?
એટલે પરોણા તમે ડાયરેક્ટ કોલર થી પકડો થોડું ચાલે. હા,
એટલે પરોણા પરોણા કેમ કરો તમે હોય?
એટલે હું આ ગામમાં પરોણા ગચાયો છું.
પરોણા ગચ આવે ને તમારે પરોણા ગત રીતે રહેવાનું, તો આવીને કટ મારી મારી નહીં નીકળવાનું.
એટલે તમે જો મેં પાડી દીધા, કોઈ પાડી દીધા
પાડી દીધા તમને
તો પડ્યા જ નહીં કે પણ તમે
પડા નહીં વાળી હમણાં પડતા કરે દવાખાનું તું ભરવા આવો તો તું મને થાપુ છોડી ને તારો બદલો તો કાયદેસર લેયું લેયું લેયું.
તારથી થાય કરી લે, એકલો જ ફરું છું.
એકલો ફરતો ને તો આજનો દાડી આ ખાલી આ ગોમમાં રહીને બતાવશે.
આ ગોમલ હાથો જીર્યા ઓળશ્યા,
હા લાતો જો ઓળશા અહીંયા તો ઓળશા
એને હું પરોણા ગચાયો છું, તારથી જી થાય કરી લે.
એમ જ છે કે તો નીંદ ની રહેશે પરોણા ગજ.
હા,
જો તું ટોટિયા તારા હાસા છે ને મન ક્યાં છે રે તું તારી કાળી તું ઘેર રે, ખબર પડે તને.
એટલે અડીન તો બતાય, અડીન ખબર પડે. હા યાર,
ઓહ પરોણો, આ વાક તો બધા તમારા છે.
તો
આ તો હવે ખબર પડી.
બસમાં આવે તો થાપ આવું જ કે.
બસમાં આયા હતા એમ ને?
આપણા ગામમાં તો હજી દાદાગીરી કરી રહ્યા પાછા.
હા.
અને તમારા પરોણા કોઈ સમજાવે ને માર ખાઈ જાય.
કોણ સમજાવ, કોક કોક કોમ કોક કો.
ઓ તારી, તમે પરોણા ગજી આવો છો કોમ ઝઘડા કરવા આવો છો અમારા ગામમાં?
હા,
પણ એના બસમાં આવતા રહ્યા હતા દાદાગીરી કરવા માંડ્યા.
એ તમે કોક કર્યું છે તારે ન કે અરે આ માણસો કેવા છે, મેં તમને વાત નથી કરી.
પછી આપણે ખમા બમના બે વેટાડી દીધી.
એટલે બે વેટાડી છે પણ આમ આ તો કોઈ ખરું તમે ઘણા ઘરના નીકળ્યા નક
અરે આ તમે
ઓ હા, આ તો ખોટું છે પાછા એક નંબર ના.
તો મહિનો વખત તમને તો અમે. હા,
ખોટું હોય કે ખોટું હોય આપણે શું લેવા જેવા?
હા, જોયા પણ અમે
તમને મેં વાત નથી.
તો જ પહાડ ઉતરી જાય, તમે કાંઈ સોચો હમણાં
દોઢું દોઢું બોલે તો પાછા.
પણ એ બાર ગામમાં જાય એટલે પાવર ના કરે. આ તો આ ઈન ગામના હવે ચેવા માણસો હોય ને ચેવા ના હોય એમ.
પણ
પહાડ ખોટો હોય ને ઉતરી જાય.
હોવે.
મને ખબર નથી પણ કે અરે હોય વાહના છે યાર.
હા
હું તો કીધું કોઈક હશે.
હા, રડો બધું પટી ગયું. હવે આ તો અમારા ઘરના નીકળ્યા નકર તમારે મારી મારી હોશી બોલી નાખો ને. આ તો તમે વચ્ચે જેમ બસી ગયા હોય આ એટલે કહો.
ઈ એમ એમ અમે નહીં જવા દે, માફી માંગશે ને તારે જ જવા દે, એમને તો ગતું નહીં જવા દે.
હા,
ના ના, એ તો માફી તો હવે માગছি ભરી વધો ને.
પરુણન કોપરું તમે સમજાવો, પણ માફી માંગીએ.
ના ના, એ તો અમે સમજાવો મગજથી માફી.
હવે પરોણા સમજી અમે માફી માંગે ભાઈ, હવે જાતો કરો ને આટલો ફેરો.
વાલાજી તમારે માફી ના મગાય. હેડો હવે, પરુણા છે એટલે કોઈ કહેતા નહીં ઘણું.
ના ના, પરોણા છે એટલે જ ને આપણે બીજો હોત તો મોએ આપણે બેઠું મેલો
ના, હવે કોઈ હવે દવાય.
હા, પરુણા છે એટલે કોઈ ઘણું કહેતા નહીં અમે.
એટલે. ના ના, કહો તો હેડો, એ તો હવે માફ કર્યો ને તમે બધું પટી ગયું.
એ તમે બસમાં તો ટોટિયા ભાજી નાખો તો હોય ના,
ના ના, હવે એવું પરોણા એવું ના કરાય. આ તો આપણા ગામમાં કોઈ પરોણા આ બાપડો હારું નહીં આવતો હોય.
વાત હાચી.
આ તો ભાઈ એની ટણી કરી ભરી એની ભૂલ કહેવાય મોટી વાત સાચી કે.
હા, વાત હાચી.
પણ એ તો હવે કદી છે આવું જોવે ને તો આવું કરજો મત.
પણ વાલાજી વાત કો તમને.
હા, નહીં કજી નહીં કરો.
શું કીધું? હા હા, અને માફી માંગો પરી કે જે જે ભૂલ છે પટી જાય વાત.
વાલાજી બાબલ્યો હો વાલાજી, આ મારની આયા હતા પણ મને આવી ખબર નથી.
હેડો. હા
એટલે વાઈન તો આમ તો હું પેલા લોટો ભરવા જતો તારે અરે મગન ઓમ કોક ઝાલીમ કોક કહેતા રહેતા હતા હોય ને, કોલર કોલર પકડીને તો આમ વાત કરતા, મને કોક એવો ડાઉન પડ્યો હતો.
હા
આ ખાવાય કે મારે રહેવું નહીં, રોટલા બનાવતા તોય કે મારે વાલાજી જ આવવું છે.
હા હા હા.
બોલો.
ના ના, એ તો હવે જે જે પટી ગયું હેડો
તો અરે બસવા જ વાલાજી ને આયેલા હે.
બીજું કોઈ નહીં.
કશો વાંધો નહીં, હેડો.
હેડો તાર, હવે તમારે જેવું કોણ થાય?
હા હેડો તાર.
આપણે હજુ ઘેર કોમ છે હજુ.
દાદાજી હા આવજો લ્યો. અને આવી ભૂલ ના થાય કોકના ગામમાં થાય ને તો અમે
હા.
હા
વિચારી કોકને આમ અડપતું ના કરે બાર ગામ તો.
હા, હારું નહીં કરો.
હેડો, પેલા તો જ્યાં ને અમારે ઘેર ચા પાણી કરીને પછી જવાડો.
જવાડો હારું.
રોટલા કરો તમારા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.